પૈસા આટું થોડાક તો આવી જાય તો હરખો આવી જાય નહીં.
હમ માતાજી મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જો આજ તો બ્લોગ મેં ચાલુ કર્યો છે, એ તો વાડીએ વહી ગયા છે. કામે કામે હીને આવ્યા હતા મોડા, પણ આવીને તરત જ વાડીએ વહી ગયા છે હોન્ડા લે. તો જય માતાજી કહી દે, લાઈક કરજો, સપોર્ટ કરજો.
જય માતાજી. લાઈક કરશો, સપોર્ટ કરજો.
હા, જો અમારે જયવીર પણ બોલે છે અત્યારે તો. નહીં જયવીર? જયવીર, તાર પપ્પા ક્યાં જાય છે?
પક્કાને ડબલું લેવા ચાઇના.
શું ચાઇના શું લાવશે?
પતંગ ને ચાઇના ડબલા.
કેટલી પતંગ લાવશે?
આગળ થપ્પો.
થપ્પો આખો લાવશે. જો અમારે જયવીરને તો આવું જ હો બધું. નહીં જયવીર?
હા,
એને તો અમારે પતંગ જ લેવાની નકરી પતંગ ને દોરો. નહીં જયવીર? અત્યારે પૈસા દે એનો ભાગ ન ખાય. અમારે જયવીર અત્યારે પતંગ જ લે. અમારે ડબલું લેવાનું દોરાનું.
ને ડબલું લેવાનું.
જો અમારે રાજવીર ક્યાં ગયો હે આપણે?
દોરો ભણવા.
રાજવીરના પપ્પા પણ આવી ગયા વાડીએ. વાડીએ
વાડી અહીં તો એ તો પણ ઘરમાં કેમ vlog શૂટ કરવો હતો?
એ હું જયવીર બે, જો જયવીર ધીંગાણા કરતો તો હું જયવીર બે ઘરમાં બી અહીંયા આવીને બ્લોગ શૂટ કરી.
ટાઈટ હોય બારી.
ટાઈટ તો ના યાર, એટલે ટાઈટ હોય જ ને.
હમ અને vlog તો ઘણો મોટો કર્યો હે, ચાર મિનિટ તો થઈ ગઈ હાલ.
એ હું જયવીર કેરું ના.
હવે આપણે એમ નહીં, આપણે જોઈશું પછી તો ખબર પડશે. અને જવું હોય આપણે વાંકાનેર બરોબર બેંકમાં પૈસા આટું થોડાક તો આવી જાય તો હરખો આવી જાય નહીં.
હમ
કીધું હા તો મોડું થાય બરોબર, એટલે વાંકાનેર ગયા તો મોટરસાઇકલ લેવા.
ચાઇના ડબલું
તો મોટરસાઇકલ તો આમ અધે રાખીને વાંકું કરવું પડે મારે.
એટલે ચાઇના ડબલું લેવાનું.
તો જવું હોય વાંકાનેર બરોબર. તો વિડીયો એન્જોય કરો અને ગમે તો લાઈક કરી નાખજો.
નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.
મિત્રો કહેવાય ને કે જઈએ આપણે બેંકે બરોબર પૈસા આટું. તો એ તો અત્યારે તો થઈ ગયું છે. હવે પછી ફોન આવશે પછી જવાનું થાય છે અહીંયા કામ. પછી આગળ બધું કીશે શું લઈ જવું, પછી આપણે આવી જશે પેમેન્ટ બરોબર આપણા એકાઉન્ટમાં. તો અત્યારે જો ઘરે પહોંચી ગયો, ડમરી ડમરી મોટું થઈ ગયું. અને આ બાજુ શું કરે છે?
લુગડા ધોવું,
તો આ બાજુ જોવે લુગડા નહીં
લુગડા ધોવું,
જોથી તો બોલ
લુગડા ધોવા.
નહીં.
અમારે શું કામ હોય? લુગડા ધોવાનું, નાવાનું ને એવું જ હોય, બીજું શું હોય?
હમ ખાવાનું બીજું શું કામ?
ખાવાનું હોય એટલે ખાવાનું ના હોય.
હમ થોડોક તડકો આમ આવે ને એટલે રિઝલ્ટમાં થોડુંક એવું થઈ જાય નહીં.
હા,
તો સારું હાલો ફટોફટ મંડો રાંધવા, મંડી ખાવા.
તો એ તો પછી લુગડા ધોઈને હવે છ વાગ્યા છે તો રાંધું નહીં જોઈએ.
હમ આ એ બધું કરો તમારું કામ, અમે અમારું કામ કરીએ એડિટિંગનું. તો વિડીયો એન્જોય કરો, ગમે તો લાઈક કરી નાખજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી વાળો.